Hey guys, good morning, welcome to new my vlogs. તો અત્યારે હતા અમે બે ભાઈ શૂટ કરવા વિડીયો. અત્યારે અત્યારે વિડીયો એ પાકો કરે છે, કેવો બનાવે છે કેવો નહીં. ગાડી લઈને આવેલા હતા અમે બે ભાઈ.
હેલો સો ગાઈસ.
તો અહીંયા અમારે એક વિડીયો શૂટ કરવાનો છે, તો તમે વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો, અમે તમને પૂરી માહિતી આપીએ. લે હાલે, આપણે ગામનો છે ને. આપણી ગાડીમાં તો મકવાણા ખાવેલું છે. તો આપણે અહીંયા બધા વિડીયો શૂટ કરી નાખ્યો છે. હવે એના ફોટા પાડવાના થોડાક એવા. તો આપણે વિડીયો તો એક નંબર શૂટ કર્યો, નો ગપ્પા ડાયરેક્ટ ધપ્પા.
નો ગપ્પા હાલ ગપ્પા.
એને ખુદનું આપણે કન્ટેન્ટ બનાવ્યું છે, નો ગપ્પા ડાયરેક્ટ ધપ્પા. તો તમને મારું આ કન્ટેન્ટ કેવું ગમ્યું થોડુંક કોમેન્ટમાં બતાવજો, અને તમે આ વિડીયો ક્યાંથી જોવો એ પણ થોડુંક કોમેન્ટમાં બતાવજો. તારા બે શબ્દો બોલવે.
બે શબ્દો.
બોલ નહીં ભાઈ, જો બોલ ભાઈ.
બે શબ્દો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
બીજું કાંક એ નહીં, કાંક આપણું કાંક હાલતું હોય.
અમે અહીંયા આજ ગાડી લઈને વિડીયો બનાવવા આવી જશે, એવું કાંક છે અમારા બ્લોગમાં. સ્વાગત છે તમારું અમારા નવા મિની બ્લોગમાં. જય માતાજી અને જય દ્વારકાધીશ.
એમ તો બહુ ઘરે એમ હતા કે મને વિડીયો બનાવતા અને બ્લોગ કેમેરાની સામે આવે ને તે બોલતા તો કઈ આવડતું હે નહીં.
બધું આવડે પણ આને નથી આવડતું.
પાછા કે મને ફોન પકડાને બધું આવડે.
હવે તને હું હાલ આવડે?
આવડે મને આવડે છે ને આ બધું.
તને આવડે પેલા? હવે આ ભાઈ જાને, હવે આ ભાઈ જાને.
આમને બનાવું છું. જો આપણે અહીંયા આવેલા છીએ ઘરને, મારું ઘર આમ પાછળ છે અને આમાં ઘર, અહીંયા રોડ છે. ગાડીને કે આવે એ ગાડી આવડતી ને બંધ રાખી શું થઈ તો આ ખાળિયામાં ગળી જાય. બંધ રાખી સુલા, ઓય સુલા, ઓય વેલા પાડી ઓ મારો ભાઈ. ઓલો ભાઈ ગાડી નો આપે. સલું ને ગાડી શીખવાયેલો આવ્યો.
અલે વિડીયો કોમેડી બનાવશે લે તું.
આમ આમ કરો ને ફાસ્ટથી બળ કરવું પડે.
ભાઈ, મને એવું લાગી જાય કે હું બધું ભૂલવા લાગ્યો છું. અલે ભાઈ લેની બે તારો હું છૂટકી લાવે હું છે બધું તારે.
તો આજનો અમારો બ્લોગ તમને કેવો ગમ્યો છે એ પણ થોડુંક કોમેન્ટમાં જણાવજો. અને જો અમે કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યો છે અને બે એટીટ્યુડ શૂટ કરી નાખ્યો છે, એક માં મેળીઓનો શૂટ કરી નાખેલો છે ને હવે ફોટા પાડવાના બાકી છે. મારે બધું એકાર હોય, આવે તારે બધું એકાર હોય, ફોટા બોટા પાડવાનું બધું. ગાંડો લાગે રિયલમાં.
અલે ભાઈ તું ફોટા પાડે એટલે આટલો બાટલો.
અહીંયા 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 ફોટા પડેલા, અહીંયા અહીંયા ફોટા, અહીંયા એક નંબર આવશે.
હવે એક ફોટો અહીંયા ગાડી પાસે, ગાડી મારે ગાડી યાર ફોટો પડો છે.
ગાડી એક વાર અહીંયા પડેલા હે,
એક પડો છે આ ટોપી વાળો. ભાઈ ટોપી દે, ટોપી દે.
પાડેલા હે.
300 કરોડ 300 રૂપિયા ટોપી તો દે.
ઊભો રે ને મારા કલેજા, ટોપીમાં મારો ને લાગતો તો.
હાલ.
હાલ પડી ગયો.
ફોટો ખીચ.
તો આપણે બધા ફોટા ફોટા બધું શૂટ થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે જમણવારમાં, જમવા જવાનું છે. અહીંયા ગાડી દડાતી દડાતી નાખી છે ના ઢારેલ ઢારમાં આવી જાય. એને કઈ આવડતી તો છે નહીં. હવે કે ખે પાછળ ખે એમ કે છે.
એ કે નહીં દાદા.
કાંઈ નહીં હવે. અરે અરે, તું ચશ્મા રાખ, લે ખે હું લે ચશ્મા રાખ તું. પડે બી કહેતો ને.
હાલ ખે તો ખે, તારી ઓકાત એટલી ખે. આવું મારે એમ તો બટા. હાલ હાલ ખે, વાક માર લઉં. ખે.
એ કાંટા દાન, એ કાંટા કાંટા દાન લાગી.
ખે પાછળ ખે. હાલ લેવા વટાણ માર દો મોટો.
શીખી એલા, શીખી હે.
હાલ લે, ધક્કો માર, ફૂલ જોડે જોડે.
હું મૂકી દેશે મનો.
ચડે દે.
છે ને અહીંયા આપણે બેઠા બેઠા ફોટા પાડ શૂટ કર્યા છે. શું અહીંયા આપણે મેં મોટા મશીને બેઠા બેઠા શૂટ કર્યા છે એક નંબરના. તમને આ લોકેશન કેવું ગમ્યું મને કહો. પણ આ ગાયનું, ગાય પાણી પીવા અહીંયા આપણે આ પાણી ભરવા અમે આવ્યા હતા કાલ. કાલ હું મારો ભાઈ પાણી ભરવા આવ્યા હતા. આમને કામ ચીંધેલું છે અમને એ એટલે પાણી ના ભરી જવાનું, ખાલી થાય એટલે પાણી ભરી જવાનું, ખાલી થાય એટલે પાણી. હાથથી આ ડોલ નેમી હતી બે બે.
ભલે લે તું.
શું છે?
તો કમાય મેં રોડે રડાવી છે.
રોડે ન સડે ને, એમ રોડે ન સડે.
રોડે કમારા ખાલી.
તાલી પેલા.
માર ધક્કો તું માર.
તને પેલા આવડતી ને.
માર ધક્કો તું માર.
તો જો પાછી જાય નહીં.
આને રોડે રડાવ કાંઈ.
પીડી હોય તો લા, પીડી હોય તો.
લાવ ઘરે પુગાડ દે.
તમને અમારો વ્લોગ કેવો ગમ્યો? એ શું લાવા એ ભાઈ, એમ એમ તો બધા ચાલુ કરાવ.
આ શું? કેમ નથી થતી?
એમ નહીં, કિક માર. એ પાડતો નહીં તું.
કેમ નથી થતી?
ઓ કિક માર, બળથી કિક માર. તો આ ચાલુ કરે છે આપણે. આ થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. બસ ધીમે ધીમે ક્લાસ મૂકજો.
એ મને આવડ નથી હો, ઠોકી દેવાનું.
આ તો આ ગેર પાડ, ધીમે ક્લાસ મૂકી. ખોટો ખોટો.
છે આપણે મારે છે.
એ પાડવાનું ને બંધ કરી માની જો. હવે આપણે જવાનું જ હતું.
એક માર તારે.
હાલો હવે આપણે જઈએ જમણવારમાં જમવા. મળ્યા કંકોત્રી ડોબા મફત હાલે આપણે બાજુવાળા.
ચાલો, હવે આપણે મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં. કેવો અમારો બ્લોગ કેવો ગમ્યો, કમેન્ટમાં જરૂર બતાવી લેજો. અને હા, તમે આજે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો છો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો.